અમારા પ્રતિનિધિ કલ્યાણ જેશાણી અને દેવચંદ્ર મકવાણા દ્વારા બળદિયા ખાતેથી અહેવાલમાં જણાવ્યું હતું કે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવની બારસો એકોતેરમી જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે બળદિયા શોભાયાત્રા નીકળી હતી. શ્રી બળદિયા મહેશ્વરી સમાજ દ્વારા ધામધૂમપૂર્વક શ્રી ધણી માતંગદેવની જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. સમાજના અગ્રણીઓએ જણાવ્યું કે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવની બારસો એકોતેરમી જન્મજયંતિ નિમિત્તે બળદિયા ખાતે ભવ્ય શોભાયાત્રા આખા ગામમાં ફેરવવામાં આવેલ હતી, જે પ્રસંગે સમાજના અને સ્થાનિક દરેક ભાઈઓ બહેનો દ્વારા સંગીતની સાથે રાસ ગરબા પણ લેવામાં આવેલા હતા, જેમાં જ્ઞાતિજનો આનંદથી ઝૂમી ઉઠ્યા હતા. પ્રમુખ શ્રી સામતભાઈ દ્વારા જણાવવામાં આવેલ કે શ્રી ધણી માતંગદેવ જગતમાં અગણિત પરચાઓ છે. શ્રી ધણી માતંગદેવના સત અને પરચા સામે સૌ ભક્તો શીશ ઝુકાવે છે અને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ પ્રસંગે સામતભાઈ, શિવજીભાઈ, કાંતિભાઈ, દેવજીભાઈ તેમજ મહેશ્વરી યુવક મંડળ દ્વારા આ ઉત્સવને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવેલી હતી.
Kutch Kanoon and Crime News team અત્યારે બળદિયા હનુમાનજી મહારાજના ચોકમાં પહોંચી છે. શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ પ્રસંગે આપણે આયોજક પાસેથી પણ જાણીએ.
આજરોજ શ્રી ધણી માતંગ દેવની બારસો એકોતેરમી જન્મજયંતિ નિમિત્તે બળદિયા ગામનો મહેશ્વરી સમાજ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરી રહ્યું છે. દર વખત જેમ આ વર્ષે પણ મહેશ્વરી સમાજ રવાડીનું આયોજન કરેલ છે. આજે રવાડી અને આવતીકાલે બારમતી પંથનું આયોજન કરવામાં આવે છે.
પ્રમુખ શ્રી સામતભાઈ તથા મંત્રી શ્રી શિવજીભાઈ, બળદિયા મહેશ્વરી સમાજ અને અહીંયા જન્મ ધણી માતંગ જન્મ જયંતિ નિમિત્તે એક સમયનું આયોજન કરવામાં આવેલું છે અને શાંતિથી સંપૂર્ણપણે શાંતિથી સમાપ્ત થઈ ગયો છે.
તો આપના અનેક મહાનુભાવો ઊભા છે, પ્રમુખ એમને પણ પાસેથી પણ જાણીએ.
પણ મામાદેવ ધણી માતંગ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે અને બળદિયામાં શું કે અમારી મહેશ્વરી સમાજ તહેવાર અમે હર્ષ અને ઉલ્લાસથી ઉજવીએ છીએ.
આજનો પ્રસંગ બહુ સરસ લાગ્યો. આ લોકોની નાતમાં એટલો સંપ છે, એટલો ઉજાસ છે અને પ્રેમથી રમે છે અને નાચે છે અને કૂદે છે ને ભગવાનને રાજી કરે છે અને બહુ ઉત્સવ ભગવાન આગળ ને આગળ વધારે એવી શુભકામના. જય શ્રી સ્વામિનારાયણ.
આ અમે એક આયોજન એવું સરસ મજાનું છે. શ્રી ધણી માતંગ જન્મ જયંતિ બારસો ને એકોતેરમી છે અને આ મહેશ્વરી સમાજનું બહુ મોટું એક ઉત્સવ છે અને આ સનાતન ધર્મનો એક ઉત્સવ છે અને સામાજિક પ્રસંગમાં બધાએ હાજરી આપી છે, એના માટે અમે આભારી છીએ. બોલો શ્રી ધણી માતંગ દેવ કી જય.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.